હલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તલસાંકળી, જેના માટે આપણે 2 કપ તલ લીધા છે, 1.5 કપ ગોળ લીધો છે અને 2 ટેબલ સ્પૂન ઘી લીધું છે. હવે આપણે 2 કપ જે તલ છે એને પેનમાં લઈને એને શેકી લેવાના છે. તલ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. સ્લો ફ્લેમે જ એને શેકવાના છે અને હલાવતા રહેવાનું છે ને, તેથી નીચેના તલ બળી ના જાય એટલા માટે એ ધ્યાન રાખવાનું છે. અને જે મેથડ હું કહું છું એ પ્રમાણે તમે બધું મેજરમેન્ટ યાદ રાખીને ટિપ્સ ફોલો કરશો તો તમારું એકદમ ટેસ્ટી તલસાંકળી રેડી થઈ જશે. આ જ રીતે તેને હલાવતા રહીને મિક્સ કરવાનું છે અને શેકી લેવાના છે તલ. તલ શેકવામાં જરા પણ ઉતાવળ ના કરતા. 10થી 15 મિનિટમાં આપણી તલસાંકળી રેડી થઈ જાય છે. જો તમે જોઈ શકો છો, તલ ફૂટવા લાગ્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આપણે એ જ પેનમાં હવે 2 ટેબલ સ્પૂન ઘી લઈ લઈશું. ઘી મેલ્ટ થાય એટલે આપણે 1.5 કપ ગોળ લેવાનો છે, તે મેં છીણીને લીધેલો છે. તેને આપણે મિક્સ કરી દઈશું અને ગોળ મિક્સ થાય ત્યાં સુધી જ આપણે એને થવા દેવાનું છે. તમે વધારે શેકી નાખશો તો ત્યાં ચાસણી કડક થઈ જશે અને તલસાંકળી કડક બની જશે. એટલે ગઠ્ઠા ઓગળી જાય અને મિક્સ થઈ જાય ગોળ ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો, તો જ સારી બનશે તલસાંકળી આપણી. આ રીતે ગાંઠા હોય એને આપણે સ્પેટુલાની મદદથી એને તોડતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે.
હવે આપણો ગોળ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણે તલ જે શેકેલા તે અંદર લઈ લઈશું. હવે એને મિક્સ કરી લઈશું. ગોળ મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ ગયું છે. આપણે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં કાઢી લઈશું. આ રીતે એને સેટ કરી દેવાનું છે અને સાઈડો પણ એની સેટ કરી દેવાની છે. આ રીતે દબાવીને એને સેટ કરી લેવાનું છે. તમે ઘીવાળી વાડકી કરીને પણ એના પર ઘસીને એને સેટ કરી શકો છો. હું આને ચમચીની મદદથી સેટ કરી લઈશ. આ રીતે ચમચીથી બધી બાજુમાં સાઈડો જે ઉપર હોય એને સેટ કરી લેવાની છે, તો આપણા પીસ સારા પડે. આ રીતે બધી બાજુથી એને કરી લેવાનું છે. આ થઈ ગયા પછી 2 મિનિટ માટે એને થોડું ઠંડુ થવા દેવાનું છે. પછી એને આપણે કટ કરી લઈશું. એકદમ ઠંડુ થઈ જાય પછી તમે કટ કરશો તો કટ નહીં પડે, એટલા માટે ગરમ હોય ત્યારે જ એના કટ કરી લેવાના છે. મેં મોટા પીસ કર્યા છે, તમે નાના પીસ પણ કરી શકો છો. આવી ટેસ્ટી રેસીપી જોવા માંગતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જો આ રીતે પીસ તૈયાર થઈ ગયા છે. હવે આને ઠંડુ થવા દેવાનું છે થોડી વાર માટે. હવે આપણે આને સર્વ કરી દઈશું.